સમાચાર વિદ્યુત સહાયકની ભરતીને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. વિદ્યુત સહાયકની પરીક્ષા રદ મુદ્દે આંદોલન સમેટાયું છે. જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડેની બાંહેધરી બાદ આંદોલનને સમેટવામાં આવ્યું છે. અડતાલીસ કલાકમાં પરીક્ષા લેવી કે નહીં તે અંગે એમડી ઉપેન્દ્ર પાંડેએ માહિતી આપી છે. JETCO દ્વારા વિદ્યુત સહાયકોની પરીક્ષા રદ થવાના મામલે સતત આંદોલન થયું. આખી રાત પરીક્ષાર્થીઓ હાજર રહ્યા. જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે બાંહેધરી આપી અને હવે પરીક્ષાર્થીઓએ આંદોલન સમેટ્યું છે. અડતાલીસ કલાકમાં પરીક્ષા લેવી કે નહીં તે અંગે એમડીએ માહિતી આપી. સીએમ ભૂપેન્દ્ર પટેલને સાત આંદોલનકારીઓ આવેદનપત્ર આપશે તેવી પણ જાણકારી હાલ પ્રાપ્ત થઈ રહી છે. આજે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ને સાત આંદોલનકારીઓ આવેદનપત્ર આપશે, નોકરી માટે રજૂઆત કરશે. અડતાલીસ કલાક બાદ જો પરીક્ષાર્થીઓના હકમાં કોઈ નિર્ણય નહીં આવે તો આંદોલનને ફરી ચાલુ કરવામાં આવશે, પણ ત્યાં સુધી આંદોલન સમેટાયું છે. સીએમને મળીને આંદોલનકારીઓ નોકરી માટે રજૂઆત કરવાના છે, આવેદનપત્ર પણ પાઠવવાના છે. અડતાલીસ કલાકનો સમય આપવામાં આવ્યો છે. પરીક્ષા લેવી કે નહીં તે અંગે એમડી માહિતી આપશે અને જો પરીક્ષાર્થીઓના હિતમાં કોઈ નિર્ણય નહીં આવે તો આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. અમારા સંવાદદાતા લોરેન્સ પરમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. લોરેન્સ, અડતાલીસ કલાકના સમય સાથે આ આંદોલન સમેટાયું છે, વિગતો શું?
છેલ્લા બે દિવસથી વડોદરાની અંદર JETCO ઓફિસની બહાર જે વિદ્યુત સહાયકોને જે નોકરી મેળવવા માટે તેઓ અહીંયા લડત આપી રહ્યા છે. વિદ્યુત સહાયકની જે નોકરી માટે બારસો અને ચોવીસ ઉમેદવારોની પસંદગી થઈ હતી. મેડિકલ ટેસ્ટ પૂર્ણ થયા હતા, લેખિત પરીક્ષાઓ પૂર્ણ થઈ હતી, પરંતુ તે બાદ તેમને એપોઇન્ટમેન્ટ લેટર આપવાના હતા. ત્યારે માર્ચમાં લેવાયેલી પરીક્ષા નવ મહિના બાદ એ પ્રકારે વાત સામે આવી છે કે તેની અંદર ગેરરીતિ થઈ છે અને તેને લઈને પરીક્ષા રદ કરવામાં આવી છે. તેને લઈને આંદોલન ચાલી રહ્યું હતું. ગઈકાલે પણ મિટિંગનો દોર યથાવત રહ્યો હતો અને આજે જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે સાથે જે મુલાકાત થઈ, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સહિત સાત જે ઉમેદવારો છે તેમની મુલાકાત થઈ હતી. તેની અંદર અડતાલીસ કલાકની રાહત આપવામાં આવી છે કે આગામી સમયમાં, કેમ કે જે વિદ્યાર્થીઓની માંગ હતી કે તેઓ પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છે પરંતુ લેખિત પરીક્ષા આપવા માટે તૈયાર નથી, તો લેખિત પરીક્ષાનો નિર્ણય આગામી અડતાલીસ કલાક બાદ લેવાશે. એટલે હાલ આંદોલન સમેટાયું છે. જો અડતાલીસ કલાક બાદ વિદ્યાર્થીઓના પક્ષમાં નિર્ણય નહીં આવે તો આંદોલન ફરીને એકવાર જોવા મળશે વડોદરામાં, તો સાથે વિધાનસભાની બહાર પણ આ પ્રકારનું આંદોલન સતત ચાલુ રહેશે. મહત્વપૂર્ણ બાબત એ છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ વડોદરા આવી રહ્યા છે ત્યારે આજે સાંજે સાત પરીક્ષાર્થીઓ તેમને આવેદન આપશે, નોકરીની તેમની માંગ મુખ્યમંત્રી સમક્ષ મૂકશે. એટલે ક્યાંક ને ક્યાંક આ વિવાદ છે હાલ સમ્યો નથી તેવું કહી શકાય. અડતાલીસ કલાક બાદ જો વિદ્યાર્થીઓના પક્ષમાં નિર્ણય નહીં આવે તો ફરીને એકવાર આંદોલન વધુ તેજ બનશે અને JETCO ખાતે તમામ જે બારસો અને ચોવીસ ઉમેદવારો છે તે હાજર રહેશે. સરકાર માટે એક માથાનો દુખાવો કહી શકાય, કેમ કે દરેક પરીક્ષાની અંદર જે પ્રકારે પેપર ફૂટવાની વાત સામે આવી રહી છે, વધુ એક વિવાદ અહીંયા સમતો નજર આવી રહ્યો નથી. જી.
આભાર લોરેન્સ, જાણકારી આપવા માટે.